નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. સેલંબાના ટોકીજ ફળિયામાં ચાલતું ગેરકાયદે ગેસ રિફિલિંગનું કારખાનું નર્મદા S O G પોલીસે ઝડપી પાડ્યું છે. સાગબારા પોલીસ મથકે દાખલ ફરિયાદની વિગત મુજબ, તારીખ વીસ જૂનના S O G પોલીસે સેલંબાના ટોકીજ ફળિયામાં રહેતા રાજુ સુખદેવ પવારના ઘરે રેડ કરતા ઘરના પાછળના વરંડામાં ઘર વપરાશના ગેસના ત્રીસ જેટલા બાટલા અને નાના બોટલમાંથી મોટા બોટલમાં ગેસ ભરવા માટેની મોટર મળી તમામ સામગ્રી પોલીસે ઝડપી પાડી હતી. સેલંબાના ટોકીજ ફળિયામાં ચાલતું ગેરકાયદેસર ગેસ રિફિલિંગનું કારખાનું આખરે નર્મદા પોલીસે ઝડપી પાડ્યું છે. નર્મદા S O G પોલીસે ગેરકાયદેસર ગેસના બાટલાનું રિફિલિંગ કરતા આરોપી રાજુ સુખદેવ પવાર અને ગેસના બાટલા પૂરા પાડનાર ભરૂચ જિલ્લાના નેત્રંગ ગામના બિપિન નાનુ વસાવા સામે આવશ્યક ચીજવસ્તુ અધિનિયમ, વિસ્ફોટક પદાર્થ, બેદરકારી મુજબની કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવા S O G પોલીસના હેડ કોન્સ્ટેબલ ચંદન પટેલ નાઓએ ફરિયાદી બની સાગબારા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. Rajkot માં થયેલા ભયંકર અગ્નિકાંડ બાદ હવે ગુજરાતની પોલીસ આગ લાગી શકે તેવા શક્યતાઓ ધરાવતા એકમોને શોધી રહી છે, ત્યારે સેલંબાના રહેણાંક વિસ્તારમાં ચાલતું આ ગેરકાયદેસર ગેસ રિફિલિંગના કારખાનામાં જો આગ લાગી ગઈ હોત તો ઘણી મોટી દુર્ઘટના સર્જાય તેવી શક્યતાઓ અત્યારે સેવાઈ રહી છે. આ જ પ્રકારના સમાચાર અને ન્યૂઝ માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો.